તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે જઈ સપ્તાહે સવારે ગયો તો સવારે બ્લોગ નતો બનાવ્યો. મિત્રો, એક વાત કીધું, આપણા જે કાકા એની ગાને ડૉક્ટર આવ્યો હતો, તો આપણે બપોરે 11 વાગ્યા પર આપણે ગોંદરે હતા ને મિત્રો, એવા સીન થયા. ગા એક તો એમને તો દવા કરવા ન દે, કેમ કે એ ઢોર રહ્યું પાટા ઉલારે, હરખી રીતે ઊભી ન રહીએ. તો મિત્રો, એવું બધું થયું અને મિત્રો, એમાં ઘણા સીન થયા, મૂકી દીધી અને તમારા ગોંદરામાં આમથી આમ ને આમથી આમ આટા માર્યા. તો પછી અમે 1 વાગે સાઈડ જમવા ગયા, જમીન આવીને સીધો ઘરે આવ્યો, ઘરે આવીને સૂઈ ગયો તો થોડીક વાર મોબાઈલ જોયો અને હવે પાછા જઈએ આપણે સપ્તાહે. અને બાકી vlog કેવા લાગે કેજો. બાકી જોઈ લ્યો આજના કપડાં, બ્લેક પેન્ટ આપણું અને આ કપડાની જોડે તમને નહીં જોયું બ્લોગમાં, બાકી બધા જોઈ દીધા છે. બાકી માથું બાથું ઓરવી આપણે થઈ ગયા એ તૈયાર. અને મિત્રો, આજ તો આપણું સન્માન શાસ્ત્રીજી કર્યું, કેમ કે આપણે સ્વયંસેવકમાં એટલા કેટલા ખબર, 23, 24, 25, 26, 27, 5 દીથી આપણે સેવા આપી છે. એટલે કાર્યકર્તાઓને એમ થયું કે સ્વયંસેવકોને આપણે સન્માનિત કરાવી શાસ્ત્રીજીના હાથે. તો એક સાલ ઓઢાડી ઓઢાડીને શાસ્ત્રીજી અમને સન્માનિત કર્યા. બાકી ધન્યવાદ શાસ્ત્રીજીનો. બાકી અમે રોજ પગે લાગી જ છીએ શાસ્ત્રીજીને, કામ કરતા હોય તો એ. અને હવે જાય છીએ અમે, તો ચાલો ગાયો ઘા જઈએ. અને મિત્રો, ગરમી એટલે એને વાત પૂછોમાં, એક કોઈ આ કપડાં ઉનાળાના, બહુ ગરમી થાય આવું. તો ચાલો મળી તમને સીધા સપ્તાહે.
માટે પધાર્યા.
છોકરાનો જ છે શાસ્ત્રીજી, મારા બાયું ના હોય.
પણ કલિકાલના અંદર કોઈ જીવ મારા મંદિરે એક ડગલું ભરીને આવે, 1000 ડગલા ભરી મારું ગોલોક મૂકી, વલ્લભનું ઘર મૂકી, યશોદાજીનું ભુવન મૂકી અને વૈષ્ણવના ઘરને વ્રજને બનાવો. પ્રભાવતી તો પુષ્ટિ પુરુષોત્તમ નથી.
અરે આમ રાખવા દે. તો મિત્રો, આપણે સપ્તાહેથી આવી ગયા હતા અને દૂધ દઈ આવ્યા અને પાછો જમીનની પાછો આવતો રહ્યો હું. અને હવે પાછા સપ્તાહે જઈ. અને મિત્રો, થોડો હાથ બેસી ગયો હોય, કાલે નંદ ઉત્સવ હતો, ત્રાયડું નાખી નાખીને. અને બાકી ગરમી બહુ હોય. બાકી હાલો આપણે જઈએ અને પાછો મોજ માણીએ. તો ચાલો ગાયો ઘા જઈએ. અને આજ vlog થોડોક ઓછો જ બનાવ્યો હોય, તો જરાક માફ કરી દેજો. બાકી જોવો તમે vlog.
મિત્રો, આપણે સપ્તાહેથી રમીને આવી ગયા છીએ અને મિત્રો, જોઈ લ્યો, પરસેવો વરી ગયો છે અને હવે હુઈ ગયા છે કપડાં બપડા બદલાવીને. તો ચાલો, આજનો vlog આ જ એન્ડ કરી. તમને કેવો vlog લાગ્યો ને? આજ તો મિત્રો અત્યારે ફૂલ મોજ કરી, ફૂલ રમ્યા એટલું, બે વાર રમ્યા. અને કાલ છે રૂકમણી વિવાહ, તો એ પણ હું તમને વ્લોગમાં બતાવ્યું. તો ચાલો, આજનો vlog અહીંયા જ એન્ડ કરી. મળી તમને નવા વ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.